જી, આપનું નામ પરિચય.
મારું નામ Tarak Thakor છે અને અત્યારે હાલ હું ગુજરાતના અંદર ઓબીસી વર્ગીકરણ જે સમિતિ ચાલી રહી છે તો એના અંદર અમે કામ કરી રહ્યા છીએ સાથે.
અચ્છા, આજે આ બેઠક છે, મહત્વપૂર્ણ છે, એની બેઠક છે, શા માટે?
ઓકે, ગુજરાતના અંદર આજની તારીખમાં એકસો છેતાલીસ જ્ઞાતિઓ ઓબીસીના અંદર આવે છે, પણ ખાલી અને ખાલી વીસ સમૃદ્ધ એવી જ્ઞાતિઓ છે જે સામાજિક, શૈક્ષણિક, આર્થિક રીતે ખૂબ જ વધારે સમૃદ્ધ છે અને એમની સંખ્યા ઓબીસીની કુલ વીસ ટકા પણ નથી, પણ જે કુલ અનામત આપવામાં આવે છે એમાં એંસી ટકા અનામત ખાલી આ જ્ઞાતિઓ લઈ જાય છે. અને બીજી જે વિકાસથી વંચિત જ્ઞાતિઓ છે, ઠાકોર સમાજ હોય, કોળી સમાજ હોય, દેવી પૂજક સમાજ હોય, ગોસ્વામી સમાજ હોય, ભરવાડ રાવળ સમાજ હોય, આ બધા સમાજના અનામતનો કોઈ લાભ જ નથી મળતો. અને એના માટે સમાધાન રૂપે આપણા માનનીય સુપ્રીમ કોર્ટે ઓગણીસો બાણુંના અંદર ઇન્દિરા સાહની જજમેન્ટમાં એવું કહેલું કે આવી રીતે તો અમે અનામત તમે પચાસ વર્ષ આપી દેશો, સો વર્ષ કંઈ ફરક જ નહીં પડે, કારણ કે જેને જરૂરત છે એને મળી જ નહીં શકે. તો એના માટે ઓબીસી વર્ગીકરણની એમણે વાત કરેલી. એ પૂરેપૂરી રીતે સંવિધાનિક છે, કાયદાકીય રીતે લીગલ છે અને આજની તારીખમાં ભારતના બાર રાજ્યોમાં ઓબીસી વર્ગીકરણ અમલમાં છે. બીજેપી શાસિત રાજ્યોની વાત કરીએ તો એ મહારાષ્ટ્ર, રાજસ્થાન, હરિયાણા હરિયાણા બી અમલમાં છે અને બિહારના અંદર પણ, અને કોંગ્રેસની વાત કરીએ તો એ તેલંગાણામાં અમલમાં છે અને કર્ણાટકામાં. તો ગુજરાતના અંદર અત્યારે હાલ ઓબીસી વર્ગીકરણની તાત્કાલિક ધોરણે અમલમાં છે. અમારી એવી માંગણી છે કે ભાઈ જો વીસ જ્ઞાતિઓ એંસી ટકા અનામત લેતી હોય અને જે સામાજિક, શૈક્ષણિક રીતે સમૃદ્ધ હોવા છતાં જ ઓબીસીમાં હોય, અમારી એવી માંગણી છે કે તમે વર્ગીકરણ કરો. આ જે વીસ જ્ઞાતિઓ છે એ વીસ ટકા પણ સંખ્યા નહીં, તો સત્યાવીસમાંથી એમને તમે પાંચથી છ ટકા અનામત અલગ અનામત આપી દો કે જેના અંદર એ સ્પર્ધા કરે ને એ જ એમના અંદર રહેશે. પણ જે બીજી જ્ઞાતિઓ, વિકાસથી વંચિત જ્ઞાતિઓ જે એકસો વીસ જેટલી થાય તો એમને તમે અલગથી વીસ ટકા અનામત આપી દો કે જેથી જે વિકાસથી વંચિત જ્ઞાતિઓ એમનું ઉત્થાન થઈ શકે, એમના અનામતનો લાભ લઈ શકે અને એમના સમાજના અંદર પણ શિક્ષણનો સ્તરે વધે અને જે અત્યારે હાલ જે સરકારી નોકરીના અંદર એમનું પ્રતિનિધિત્વ છે તો એના અંદર એ વધારો થાય અને આ જ રીતે અનામતનો જે મુખ્ય ઉદ્દેશ હતો એ સફળ થઈ શકે.
અચ્છા, આ બાબતે સરકારમાં કોઈ રજૂઆતો કરી?
હા, આ બાબતે અમે મુખ્યમંત્રી શ્રી, પ્રધાનમંત્રી શ્રીના ઓબીસી વર્ગીકરણ થઈ શકે એ બાબતે બધી માહિતી સાથે કે કઈ રીતે આ કાયદાકીય રીતે સાચું છે એ રીતે અમે એમને પત્ર લખેલા છે. આજની તારીખ સુધીમાં ગેનીબેને જે પત્ર લખ્યો હતો એ અમારી સંસ્થા દ્વારા જ એમણે આપેલો હતો ઓબીસી વર્ગીકરણ માટેનો. એના સિવાય સાતથી વધારે ધારાસભ્યો છે કોંગ્રેસના, એટલે કોંગ્રેસના હોય કે બીજા બી જે બી ઠાકોર સમાજના અને બીજેપીના બી, એમને અત્યાર સુધીમાં પત્ર લખેલા છે. એના સિવાયની વાત કરવા જઈએ તો આજની તારીખના અંદર સાત હજારથી વધારે લોકો, મતલબ જે સમાજના લોકો છે એમને પત્ર લખેલા છે અને બીજી સોથી વધારે સામાજિક શૈક્ષણિક સંસ્થાઓએ પત્ર લખેલા છે મુખ્યમંત્રી શ્રી, પ્રધાનમંત્રીશ્રીને કે ભાઈ વર્ગીકરણ થવું જોઈએ. અને મને પોતે લેટર પણ એ વસ્તુનો આવેલો છે કે આ વસ્તુઓ સરકારે ધ્યાનમાં અમે લઈ રહ્યા છીએ, પણ એ તાત્કાલિક ધોરણે અમલમાં આવે એના માટે અમે માંગણી.
અચ્છા, એસસી એસટી જે સત્તાવીસ ટકા અનામત ફાળવવામાં એમાંથી તમારે એ અલગ થવું છે કે શું છે?
ના ના, જો એસસીને અલગ અનામત છે ગુજરાતમાં સાત ટકા, એસટીને અલગ અનામત છે પંદર ટકા, એ એમના માટે જ છે. ઓબીસીના અંદર સત્યાવીસ ટકા અનામત આપેલી એકસો છેતાલીસ જ્ઞાતિને. અમે એક જ વસ્તુ કહી રહ્યા છીએ કે ઓબીસીની બધી જ્ઞાતિઓ સરખી નથી હોતી, બરોબર કે નહીં? તો તમને ખબર હે કે જો વીસ જ્ઞાતિઓ સમૃદ્ધ છે અને એંસી ટકા અનામતો લાભ લે, કોઈ પણ પરીક્ષાનું પરિણામ જુઓ તો તમે એના જ નામ જોશો. અમે એમ કહીએ છીએ કે જો એમની વસ્તી વીસ ટકા છે કે છેલ્લા ત્રીસ વર્ષમાં એમનો વિકાસ થઈ ચૂક્યો હોય, બરોબર કે નહીં? એમના દરેક જગ્યાએ અધિકારીઓ તમને જોવા મળશે. તો અમે એમ કહીએ છીએ કે ભાઈ એમની વીસ ટકા જ સંખ્યા, તો સત્યાવીસ ટકાના વીસ ટકા કેટલા થાય? પાંચ પોઈન્ટ ચાર ટકા, પાંચથી છ ટકા એમને અલગ અનામત આપી દો કે ભાઈ તમે વીસ જ્ઞાતિઓ ખાલી છ ટકાના જ હકદાર છો, આજની તારીખમાં તમે સત્યાવીસમાંથી પચીસ ટકા લઈ જાઓ. અમે એમ કહી રહ્યા છીએ કે જે બીજી એંસી ટકા જ્ઞાતિઓ છે તો એમને અલગથી આપી દો વીસ ટકા, તો એના અંદર જેટલી બી વિકાસથી વંચિત જ્ઞાતિઓ આવશે, ઠાકોર સમાજ આવશે, કોળી સમાજ આવશે, દેવી પૂજક સમાજ આવશે, ગોસ્વામી સમાજ આવશે, રાવળ સમાજ આવશે, આ બધા સમાજો વિકાસથી વંચિત છે, તો એરા જ એના અંદર સ્પર્ધા કરે. જે વિકસિત જે વિકસિત થયેલી જ્ઞાતિઓ છે એમના જોડે સ્પર્ધામાં ના આવે.
અચ્છા, હવે જો વર્ગીકરણ કરવામાં નહીં આવે તો ઠાકોર સમાજના આગળના પગલાં શું રહેશે?
જો અમે પહેલી રીતે તો જે સરકાર જોડે રજૂઆત કરીશું, અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને મળવા જવાના છીએ, આ બાબતે રજૂઆત અમે પર્સનલી બી કરવાના છીએ. અને જો એના પછી પણ આગળ કંઈ એક્શન લેવામાં નહીં આવે તો એકલા ઠાકોર સમાજનો પ્રશ્ન નથી, જેટલા બી વિકાસથી વંચિત સમાજો ઓબીસી આ બધાનો પ્રશ્ન. મેં ફોર એક્ઝામ્પલ હું ઠાકોર છું, મેં આ પ્રશ્નની શરૂઆત કરી, એનો મતલબ એ નહીં કે કાલ થઈ જશે તો મારા સમાજના.